આજે આપણે મમરાના લાડુ બનાવીશું. ચલો, એના માટે આપણે પહેલાં મમરા શેકી લઈએ. ગેસ ચાલુ કરીએ. કઢાઈ ગરમ થાય પછી આપણે મમરા નાખીએ. બહુ નથી શેકવાના, થોડા શેકવાના. મેં ત્રણ વાટકી જેટલા મમરા લીધા છે મોટી. આ ત્રણ વાટકી જેટલા મમરા લીધા. થોડા ક્રિસ્પી થાય એવા શેકવાના, એટલે લાડુ સરસ લાગે. ઉત્તરાયણ આવે એટલે આપણા બધાના ઘરમાં લાડુ મમરાના બને, ચીક્કી બને, બધું આપણે બનાવીએ છીએ. એમાં ઘેર આપણે બનાવીએ એટલે બાળકોને ચોખ્ખું ખાવા મળે, એના માટે આપણે ઘેર જ બનાવવું જોઈએ આ રીતના. જો, હવે આપણા મમરા શેકાઈ ગયા, ગેસ બંધ કરીશું. હવે આપણે થાળીમાં લઈ લઈશું. એક મિનિટ ઠંડા થવા દઈશું, પછી આપણે સાઈડમાં ગોળનો પાયો ચાલુ કરીએ બનાવવાનો. ચલો, હવે આપણે ગેસ ચાલુ કરીશું. એક ઘૂંટો જ પાણી આપણે ગોળમાં નાખીશું અને આ રીતના ગોળનો પાયો કરીશું. મેં દેશી અને આપણો વ્હાઈટ ગોળ આવે એ બે મિક્સ લીધા છે.
જો આપણો ગોળ હવે ઓગળી ગયો, પણ આપણો પાયો થોડો થવા દેવાનો છે. આ તો મમરાના લાડવા માટે એટલે પાયો થોડો કડક જોઈએ. આપણો પાયો હવે થવા આવ્યો છે. હજુ એક મિનિટ સુધી આપણે આ રીતના થવા દેવો પડશે. જો પાયો આપણો ચકાસવા માટે આ રીતે પાણીમાં હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આ રીતના બધું મિક્સ કરી દેવાનું. નીચે ઉતારી લઈશું આપણે. બસ થોડું એક મિનિટ આપણે પાણીવાર હાથ કરીને, કો તો ઘીવાળા, કો તેલવાળા, કો પાણીવાળા હાથ કરીને આપણે મમરાના લાડુ બનાવવાનું ચાલુ કરીશું. આપણે થોડું ઘી નાખીશું. વારી દેવાના મમરાના. જો આ રીતના બધા લાડુ આપણે જેવડા તમારે મોટા નાના જેવડા વારવા એવા વારવાના.
આપણા મમરાના લાડુ તૈયાર થઈ ગયા. મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.